મેલડી ને કદાચ તમારા ગામની અંદર આવું ને હું ધૂણીને મારા ભુવાજીને ધૂણીને પાછી ઘરે વહી જાઉં તો નહીં ચાલે ને? મારા બાળકોને એક ઉદાહરણ ખાલી બતાવું છું. ઉમરાવાળીને રાજી કરો તારે હું ડુંગરાવાળી રાજી થાવ ને તારે હું મેલડી રાજી થાવ. બાકી હું તમે મને હાર ચડાવશો ને હજારો કે લાખો રૂપિયાનો, વો હાર હું સ્વીકાર નહીં કરું. તમારા મા બાપની પહેલા સેવા કરો. કોની સેવા થાય પહેલા? પહેલા તમારા મા બાપની સેવા કરો. જેણે તમને જન્મ આપ્યા છે ને બેટા, એ સતી છે. મા હતી એટલે તમે આ જગતમાં છો ને, મા નથી તો તમે નતા. એટલે માતા પિતાની સેવા પહેલી કરવી પડે, પછી મારી સેવા કરવી પડે. ને સમય હોય ને તો મને બકરો ના ચડાવતા બેટા. દુનિયા મને બકરો ચડાવે છે, મને દુઃખ લાગે છે. એ બકરો પણ એક માના કુખે જન્મ લે છે, બકરો પણ એક માના કુખે જન્મ લે છે, એનો પણ જીવ છે બેટા. પશુ પક્ષી જીવજંતુ 84 લાખ યોની જે છે ને બેટા, બધાની હું માં છું મેલડી. એટલે હું મારા બુવાજીને ઉડાવી મૂકું, જોઈ લે. દુનિયા મને બકરો ચડાવે ને બેટા, એટલે હું ભુવાજીની લોહી પીવું છું. મને કોઈ બકરા મરઘાની જરૂર નથી, મને ખાલી ભાવની જરૂર છે. હું મેલડી ખાલી ભાવની ભૂખી છું બેટા. તમારે કદાચ હું તમારા ઘરે વાંજણમણા ભાંગવા માટે દીકરો આપું ને તમે પછી મને એવું કે હે મા મેલડી દીકરો આપ્યો એટલે હું તમને એક બકરો ચડાવું, તો મને બકરો ચડાવતા નહીં. બકરો ચડાવવો હોય તો એને રમતો મૂકજો બેટા. સંતો મહાસંતોએ કીધું છે કે બલિ આપવાનો પ્રથા બંધ કરવી પડે બેટા, અને બલિ અપાય બી ના. કોઈ દેવી શક્તિ બલિ ના માગે, હું બી ના માગું. હું બકરા પર સવાર છું, તમારી ગાડી બગડી જાય, તમે ગેરેજમાં લઈ જાઓ ને મારી સવારી બગડી જાય તો ક્યાં લઈ જાઓ બતાવો મને. તો મારી સવારીને તમે ખાઈ જાઓ, ચાલે ખરું? ઊંચા હાથ કરીને કહો, ચાલે કે ના ચાલે? ચાલે બેટા. તમે ખાતા હોય તો ખાવાની છૂટ છે, પણ મારા નામે ના ખાતા બેટા. તમને હું ખાવા માટે રોકું નહીં, બરાબર? એટલે હું ભુવાજીનું લોહી પીવું છું. મારા દીકરાએ મને એવું કીધું છે કે હે મા મેલડી, તારા દરબારમાં કોઈ દિવસ બકરો ના ચડાવતા ને તને બકરાની કદાચ લોહીની જરૂર હોય તો હું તને લોહી આપું, હજારો લીટર લોહી. એટલે હું લોહી પીવું છું. પણ ભુવાજીને ડાગને વાગો, મારી દીકરીએ કીધું ને કે ભુવાજીને હાચવજે. ભુવાજીને તો હાચવું, પણ મારા હું બધા બાળકોને હાચવું બેટા. પણ મા બાપને ફૂલ પહેલા ચડાવજો ને પછી મને ચડાવજો. ને ગુરુ કરજો જગતમાં. જન્મ લીધો છે ગુરુ કરવું પડે બેટા. રામચંદ્ર ભગવાને પણ ગુરુ કર્યો હતો, બરોબર? રામચંદ્ર ભગવાન જન્મ લઈને પણ ગુરુ કરે, તમારે પણ ગુરુ કરવું જરૂર છે બેટા. મનુષ્ય અવતાર મનખો અવતાર છે, ફરી તમને મનુષ્ય અવતાર ના મળે બેટા. જીવ જંતુ પશુ પક્ષી પણ મનુષ્ય અવતારમાં તો આવે જ છે ને. કૂતરું પણ રોટલા ખાય છે, એનું ચાલુ જો, પણ એનો પણ જીવ છે. પણ તમારો એક સુંદર અવતાર છે, ફરી તમને ના મળે. જે કરવું હોય છે ને બેટા, હમણાં કરી લેવાય. ભજન બનાવ્યું છે, ગાઈને બતાવું. ભજે તેનો ભગવાન કેમ બેસી રહ્યા રે. મનુષ્ય અવતાર ફરી તમને મળે નહીં. જેવું કરશો એવું પામશો, એમાં મારો વાંક નહીં. હાથી મોટું જનાવર કહે, પૂંછડી ટૂંકી છે. સુપડા જેવા કાન બનાવ્યા, આંખો નાની છે. જેવા તમે કર્મ કરો એવું તમને ફળ પ્રાપ્ત થાય બેટા. એટલે કર્મ મહત્વ છે જીવનમાં તમારે, બરોબર? હવે મારી દીકરી ચાલુ કરશે બેટા.
જય.
બોલો કનુ ભુવાજી.
<laughs> મારા બાળકોને કદાચ કષ્ટ લાગતી તે મારા ભુવાજીને તું જોતી રહેજે મા મેલડી. તમારા આંખમાં આંસુ છે બેટા. આ ધન્યવાદ છે કે મારો દીકરો આવી મારી ગાંડી સેવા કરે છે ને આવો મને ગાંડો ભૂવો મળે ને તો મને આનંદ થાય. એને લોહીની નથી પડી ને એને શરીરની નથી પડેલી એટલે મને આનંદ થાય. ભૂવો ડરી જાય તો મને આવવામાં મજા નહીં આવે.